મિત્રો મારા રંગીલા પાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ભર્યા વગર પણ ભરેલા ભીંડાનું શાક એકદમ સરળ રીતથી જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો તો ભરેલા ભીંડાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં અઢીસો ગ્રામ ભીંડો લઈ લીધો છે એને મેં ધોઈને સાફ કરી લીધો છે તો હવે એને આપણે કટ કરી લઈશું તો અહીંયા જે આગળનો અને પાછળનો ડીટીયાનો ભાગ છે એને આપણે આ રીતે કાપી લઈશું અને આ રીતે મોટી સાઈઝમાં કટ કરી લઈશું નાની સિંગો છે એની આ રીતે મોટી સાઈઝમાં આપણે કટ કરી લઈશું અને જે મોટી છે એને આપણે વચ્ચેથી બે ભાગ કરી લઈશું આ રીતે આપણે બધા ભીંડાને કટ કરી લઈશું તો ભીંડાને આપણે કટ કરી લીધો છે તો હવે એનો વઘાર કરી લઈએ તો અહીંયા એક કડાઈમાં મેં મોટા ત્રણ ચમચા જેટલું તેલ લઈ લીધું છે વઘાર માટે અહીંયા મેં તેલ થોડુંક વધારે લીધું છે કારણ કે ભીંડાને આપણે તેલમાં ચડવા દેવાના છે તો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું આપણે રાઈસ સરસ રીતે ફૂટી ગઈ છે તો હવે એમાં અડધી ચમચી સરસ રીતે એને મિક્સ કરી લઈશું ગેસની આટ આપણે ધીમી રાખવાની છે તેલમાં સરસ રીતે મિક્સ કર્યા બાદ ઢાંકણ ઢાંકીને આપણે થી દસ મિનિટ સુધી ધીમા તાપે આપણે એને ચડવા દઈશું આપણો ભીંડો ચડે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ તો ભીંડાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ત્રણ ચમચી સિંગદાણા લઈ લીધા છે અધકચરા ક્રશ કરી લીધા છે એક આપણે બાઉલમાં એડ કરી દઈશું અને બે ચમચી તલનો ભૂકો લઈ લીધો છે એ પણ અધકચરા મેં ક્રશ કરી લીધા છે તો બે ચમચી તલનો ભૂકો લીધો છે અને બે ચમચી ચણાનો લોટ લીધો છે એ આપણે એડ કરી દઈશું અહીંયા ચણાના લોટને તમે શેકને પણ ઉપયોગ કરી શકો છો હવે એમાં અડધી ચમચી ખાંડ એડ કરીશું હવે બીજા મસાલા એડ કરીશું અડધી ચમચી હળદર બે ચમચી જેટલું ધાણાજીરું પાવડર

એમાં અડધા લીંબુનો રસ એડ કરીશું અને અડધી વાટકી કોથમીર લીધી છે એ એડ કરી દઈશું એ બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે તો આઠ થી દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા પીંડા સરસ રીતે ચડી ગયા છે હવે એમાં આપણે મસાલો બનાયેલો હતો એ એડ કરી દઈશું મસાલો સરસ રીતે ભીંડામાં આપણે મિક્સ કરી લઈશું ગેસની આંચ આપણે ધીમી રાખી છે મસાલો સરસ રીતે મિક્સ કરીને આપણે બે થી ત્રણ મિનિટ સુધી અને ફરીથી આપણે ચડવા દઈશું જેથી કરીને મસાલો સારી રીતે ભીંડામાં મિક્સ થઈ જાય તો હવે એને ઢાંકીને આપણે બે થી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું તો બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે અને ભીંડામાં સરસ રીતે મિક્સ પણ થઈ ગયો છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ભીંડાની એક ડીશમાં કાઢી લઈશું આપણું સરસ મજાનું ભર્યા વગર પણ ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા પૂરી સાથે ખાશો તો ખૂબ મજા આવશે તો આપણું સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો